આવો નિરાશીલા માર દેશ, જોવો થોરી બાટે ઘણી.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અને રાત્રે આપણે ગયા હતા જેસલમેર, નીકળ્યા હતા. હજુ તો જેસલમેર બાકી છે લગભગ પંદરથી વીસ કિલોમીટર જેટલું. અને સવારના આઠ વાગવા આવ્યા છે અને હજુ પણ ધુમ્મસ છે રોડ ઉપર. બતાડું તમને, રણ છે. ખોડીદાન અમારી સાથે આવ્યા છે, તબલા વાદક, મશહૂર તબલા વાદક અમારે સાથે. ગુડ મોર્નિંગ તો કહો આ બાજુ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મુકેશભાઈ આજે ગાડી લઈને આવ્યા છે અને પાછળ કોઈ નથી, પાછળ બધી રીધમ ભરી છે. અને જો હવે દેખાશે કેટલું છે જેસલમેર. જેસલમેર વળવાનું આવ્યું ને આપણે, પોકરણ ને જેસલમેર ને. હમ તો ગાઈઝ, રાતે એક દોઢ વાગ્યા જેવા નીકળ્યા હતા, ક્યાંય રેસ્ટ કર્યો નથી. એક બે વાર એમણે, ડ્રાઈવર છે એટલે એમણે ચા પીવી પડે, તો એમણે ચા પીધી. આપણે તો ગાડીમાં સૂઈ ગયા હતા. नहीं जाना रण में, <laughs> रण में नहीं जाना, पहले धंधे पे जाना है, हमें ये काम करना है.
રણો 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 રણમાં નહીં જવાનું.
તો આજે પ્રોગ્રામ આપણે ત્યાં જેસલમેર છે રિસોર્ટમાં.
આ બાજુ રણ એ બાજુ
તો રિસોર્ટમાં જતા હજુ ટાઈમ લાગશે, લગભગ જેસલમેરથી પણ દસ એક કિલોમીટર આગળ છે.
આ શું લેવા ઊભો રહ્યો?
તો બન્યા રહો બ્લોગમાં, આપણે મળીએ જેસલમેર. તો ગાઈસ, ચા પીવા ઉતરી ગયા છે આપણે. રાતની ચાય પીધી નથી અને હવે સવાર થઈ છે એટલે ભૂખ પણ લાગી છે. અને જોઈએ હવે શું ચા અને નાસ્તો છે, તો પહેલાં ચા પી લઈએ. લઈને આવ્યા, જગ્યા નથી. તો ગાઈસ, આવી ગયા છે બજારમાં, બધો નાસ્તો ચાલુ છે, બહુ ટ્રાફિક છે, લાગી છે ભૂખ. એ બજારમાં ફરી રહ્યા છીએ, જોઈએ નાસ્તો શું મળે છે. સરસ મજાની દુકાનો છે. હા હા, આયા ગાડીમાંથી ને આયા. તો ગાઈઝ, આપણે જેસલમેર પહોંચી ગયા છીએ. પ્રોપર જે આપણો પ્રોગ્રામ હતો તે જગ્યાએ આપણે જવામાં હજુ વાર છે, કેમ કે ગાડી આપણને લેવા આવે છે અને ઘરે Lalitને પણ બધું કામ કરવું પડશે બે દિવસ માટે, કેમ કે દૂર છે એટલે કે અપડાઉન તો થાય નહીં. આમ તો પાલનપુર આજુબાજુ પ્રોગ્રામ હોય તો આપણે રાતે જઈને સવાર મેનેજ કરીએ, પણ આ દૂર હતું એટલે આપણે અહીંયા જ રોકાવાનું છે. એક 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 નાઇટ તો થઈ ગઈ, કાલ રાત્રે નીકળ્યા હતા મોડા એટલે. અને આજ રાતે છે ગરબાનો પ્રોગ્રામ અને બીજા દિવસે છે લગ્ન ગીતનો પ્રોગ્રામ. બધું રિસોર્ટમાં જ રાખેલું છે. અને જવું છે આપણે બધા અહીંયા જે અમારા કલાકારો જે બધા રોકાણા છે તે જગ્યા ઉપર. અને બીજું એ કે છોકરાઓને Lalit ઘેર છે એટલે થોડી યાદ પણ આવે, કેમ કે ઘણા ઘણો સમય થઈ ગયો કે ફેમિલીને મૂકીને હું કોઈ દિવસ બહાર ગઈ નથી. પાંચ સાત વર્ષ થઈ ગયા. પહેલાં નવરાત્રિમાં જતી મુંબઈ કે પૂના કે એમ નવરાત્રિ હોય તો દસ દસ દિવસ બહાર છોકરાઓને મૂકીને પણ રહેતા. સ્ટ્રગલ કર્યું લાઈફમાં, પણ ભગવાને એનો બદલો પણ આપણને આપ્યો છે. અને જીવશું ત્યાં લગી આપણે કોઈ દાડા હાર તો માનવાના નથી. અને બસ જેમ તેમ કરીને મેનેજ કરશું. બાકી હવે આજે સાંજે પ્રોગ્રામ કરીએ, કાલ પ્રોગ્રામ કરીએ અને ઘરે ક્યારે જઈશું, હજુ કેટલા વાગે પતે એ ક્યાં ખબર હોય. એટલે બન્યા રહીજો બ્લોગમાં. હવે જઈશે આપણે જેસમ રિસોર્ટ કહેવાય ત્યાં આગળ જવાનું છે. તો વિડીયો જોજો, મજા આવશે. અને બને એટલો સપોર્ટ કરજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયો અમારો આખો જોજો, તમને મજા આવશે. જો કે ના, અને ફટા ફોટા પડાવીને ચો જાવું એને. હા, નમસ્કાર. જો નરસિંહલાલ સ્વાગત કરવા ઊભા છે. હા, આઈડી લઈને આવી હું. તો અહીંયા આપણે રહેવાનું સેટિંગ કર્યું છે. પ્રોગ્રામ રાતે છે, સવારના થાક્યા છે એટલે બધું. લશ્કર તમારે લડવાનું છે જો. હમ બોલો કંઈક પ્રકાશ બારોટ, કેવી ઠંડી પડે છે?
નમસ્કાર, આજે જેસલમેરમાં મારો પ્રોગ્રામ છે.
હા, અને આપણે આ કયા રિસોર્ટમાં આવ્યા છીએ?
સરસ મજાનો રિસોર્ટ છે, જેસલકોટ રિસોર્ટ જેસલમેરમાં છે.
હા,
આજે વેડિંગ પ્રોગ્રામ છે, રાત્રે ગરબા છે. આવતીકાલે વેડિંગ સોંગ પ્રોગ્રામ છે, લગ્ન ગીતનો.
હમ
બધા અમારી ટીમ સાથે પાલનપુરથી આવ્યા છીએ. સરસ મજાનું લોકેશન છે.
લોકેશન સરસ છે.
રાત્રિ રોકાણ અહીંયા છે.
હમ રૂમ પણ આપણે લઈ લીધી છે ઉપર, પણ બ્રેકફાસ્ટ કરવા આવ્યા છે નીચે.
સરસ છે, જોરદાર છે. જોઈએ નાસ્તામાં શું છે, પહેલાં ચેક કરીએ. તો બતાવો સરસ મજાનું.
ચેક કરીએ. હમ આ એન્ટ્રી છે, આપણે પહેલાં ઉપર જઈ આવ્યા.
તો ગાઈઝ, આ છે આપણી રૂમ, જે આપણે ફ્રેશ થઈ અને પછી પ્રોગ્રામમાં જવાનું છે. સાંજે પાંચ વાગે રેડી રહેવાનું છે. આ છે રૂમ આપણી, બેડ છે, ડ્રેસિંગ રૂમ છે, બાથરૂમ, અહીંયા સામાન મીટવા અલમારી પણ છે, લોકર પણ છે. છે બાલ્કની, ને બાલ્કનીમાંથી છે આ બહારનો વ્યૂ. તો ગાઈઝ, એક નાનું એવું ફ્રીજ પણ છે અહીંયા રૂમની અંદર. ઓન જ છે, ચાલુ જ છે, કંઈ છે નહીં. પણ આ છે ટીવી પણ છે, ટીવી જોઈ શકીએ આપણે. નીચે પણ સામાન, કપડાં, જૂતા જે મૂકવું આપણે મૂકી શકીએ. પછી welcome માટે સ્વીટ પણ આપેલી છે. અને આખો ઓવરઓલ રૂમ અંદરથી બતાવી દઉં તમને. આ છે આપણી બાલ્કની જે મેં હાલ બતાવીએ. તો બસ હવે આખી રાત આપણે સફર કરી, એટલે હવે થોડી વાર સૂઈ જઈશ, આરામ કરીશ, કેમ કે સાંજે આપણે છેક રેડી થઈને જવાનું છે. તો હવે થોડી વાર આરામ કરીશું અને પછી વહેલાસર ઉઠી અને તૈયાર થઈ અને આપણે પછી પ્રોગ્રામમાં મળીશું. અને જો આપણે અહીંયા કોફી કે એવું પીવું હોય તો એના માટે જગ પણ આપેલો છે અને પાઉચ આપેલા છે, જેને જે કોફી રેડી કરીને પીવી હોય પી શકે. કપ બપ બધું આપેલું છે, ગરમ પાણી માટે આપી દીધું છે જગ. તો એ પણ તમારે સુવિધા, બહાર ચા કે કોફી પીવા જવાનું જવું ના પડે, તમે અહીંયા બનાવીને પી શકો. ગાઈઝ, લાગી હતી ભૂખ, કેમ કે કાલે રાત્રે આપણે બેઠા હતા એટલે સવારે ખાલી ચા જેવું પીધું હતું. તો ફોન કર્યો આપણે હોટલમાંથી, એટલે અ, આ નંબર દબાવો, આ નંબર દબાવો, એ નંબર દબાવ્યો. આપણે જમી પણ જમવાનો ઓર્ડર કરવાનો હતો. મેં કિચનમાં ફોન કર્યો એટલે પાછું નવું આવ્યું. એટલે એ આપણે મેન્યુ ના કે મેન્યુ અહીંયા જોવાનું આમાં. હવે આ ક્યુઆર કોડ આપણે સ્કેન કરીએ એટલે આખું મેન્યુ આવી જાય. મેં ક્યુઆર કોડ સ્કેન કર્યો સ્કેન કર્યો એટલે આપણે તો નોર્મલી કે ચલો ઢોસા કે ઇડલી મંગાવી દઈએ, એટલે કે એ બ્રેકફાસ્ટમાં જ મળે, એટલે સવારે જ મળે, બપોરે તમને ના મળે. લંચનું મેન્યુ અલગ હોય, એટલે કે તમે લંચનું મેન્યુ ચેક કરો. જોયું વળીને કેટલી માથાકૂટ, અંદર નોનવેજ ને બધું મળે, એટલે આપણે તો એવું ખાતા નથી, એટલે એ આપણે ઇન્ટરેસ્ટ જ ના હોય. એટલે પછી પૂછવું પડે કે આ મળશે? એટલે કે હા મેમ મિલ જાયગા. આ મળશે? હા મેમ મિલ જાયગા. તો આપણે દાળ ને ભાત છેલ્લે આવ્યા. બીજું કંઈ આપણે પનીર બનીર તો એવું કંઈ ખાવાની ઈચ્છા ના હોય. હળવો ખોરાક દાળ ભાત મંગાવ્યા, મતલબ દાલ મખનીને રાઈસ મંગાવ્યા. તો આવી રીતના મોટી મોટી હોટલોમાં આવવું હોય, આપણને અડધું તો ખબર પડે નહીં, તો ક્યુઆર કોડ સ્કેન કરવો પડે. આ બધું નવું, નકર આપણે તો મેન્યુ હોય જ ગમે તે હોટલમાં જઈએ એટલે આપણે તો મેન્યુ જ હોગીએ. તો હવે ઓર્ડર કર્યો છે, જમવાનું આવે, જમીન પછી થોડી વાર આરામ કરીએ. તો કાંઈ જમવાનું આવી ગયું છે. મંગાવ્યા તો આપણે દાલ તડકાને રાઈસ મંગાવી છે, વધારે કંઈ મંગાવ્યું નથી. તો હવે જમી લઈએ ફટાફટ અને પછી આરામ કરીએ. તો ગાઈઝ આપણે આવી ગયા છે ઉપર રિસોર્ટની, અને જો ઉપરથી લોકેશન બધું બતાડ. પ્રકાશભાઈની ફોટોગ્રાફી ચાલુ છે અને સાંજનો મસ્ત નજારો છે, ધુમ્મસ છાયેલું છે, વાતાવરણ સરસ મજાનું છે. ઉપર પણ બેઠક માટે સરસ મજાની વ્યવસ્થા છે અને આ ઉપરથી દેખાય છે નજારો આખા રિસોર્ટનો. વાતાવરણ મસ્ત છે મિત્રો. અને અમે પણ રેડી થઈ ગયા છે અને આજે મેં જે કાપડ લાવ્યું હતું એ ચણિયાચોળી વેર કરી છે સીવડાઈને. તો કહેજો કે કેવી લાગી એ કોમેન્ટ કરજો. બાકી જો પેલી બાજુ ફોટોગ્રાફી ચાલુ છે. કિરણ કેટલે દૂર છે ને પ્રકાશભાઈ કેટલે દૂર છે. ના ભાઈ, પ્રકાશભાઈનું ફોટોશૂટ ચાલુ છે. ઠંડી કા માહોલ बढ़ रहा है અભી. ગાડીઓ જાય છે. ચાલુ થઈ ગયો કે શું પ્રોગ્રામ? સ્વિમિંગ પુલ પણ છે મસ્ત.
તો ગાઈઝ, અમે જે રિસોર્ટમાં રોકાણા હતા તેનું નામ છે જેસલકોટ અને ત્યાં ઘણી બધી બોલિવૂડ ફિલ્મોનું શૂટિંગ થયેલું છે. બચ્ચન પાંડે અને શાહિદ કપૂરનું એક મૂવીનું સોંગ હતું કે તેરી બાતો મેં ઉલઝા જીયા, તેનું પણ શૂટિંગ ત્યાં થયું છે. તે સિવાય પણ ઘણી બધી મૂવી ત્યાં શૂટ થયેલી છે અને ઘણી મોંઘી હોટલ છે, પંદર હજારથી સ્ટાર્ટિંગ ભાડું છે અને મજાની હોટલ હતી મિત્રો. તો ગાઈઝ, જ્યાં પ્રોગ્રામ છે આપણે પહોંચી ગયા છે. હવે સ્ટેજ ક્યાં છે એ ખબર નથી, એટલે જોઈએ આ ગાડીમાં જવાનું છે કે શું છે. આ અલગ રિસોર્ટ છે જ્યાં અમે રોકાતા, એનાથી અલગ છે.
કદી આવો નિરાશીલા માર દેશ, જોવો થોરી બાટે ઘણી, થોરી સાવળોડી સુરત રા લંબા કેસ, જોવો થોરી બાટે ઘણી. અરે આવણ જાવણ કહ ગયા કર ગયા કવલે હનેક જી, આવણ જાવણ કહ ગયા કર ગયા કવલે હનેક. અરે ગિણતા ગિણતા ગસ ગઈ મારે આંગળિયારી રેખે, કદી આવો કદી આવો નીરો શીલા મારે દેશ, જોવો થોરી બાટે ઘણી.
વાહ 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 ભાઈ.
બઢિયા.
તો ગાઈઝ, ગરબા પહેલાં ફેમિલીના જે બધા મેમ્બર હતા એમનું ડાન્સ પરફોર્મન્સ હતું અને પછી ગરબા ચાલુ થવાના હતા. તો ગાઈઝ, જેવા જ એન્ટર થયા એટલે એક બાજુ ડાન્સ પરફોર્મન્સ ચાલુ હતું અને એક બાજુ જમણવારનું આયોજન હતું અને જમણવારમાં સરસ મજાનું આયોજન હતું. જે ના જોયું એવી આઈટમો પણ હતી, કેમ કે બધી એનઆરઆઈ પાર્ટી હતી એટલે એમને લગતું બધું મેન્યુ હતું, પણ સરસ મજાનું હતું જમવાનું. તો ગાઈસ, પછી જમવાની તૈયારી કરી દીધી હતી, તો આપણે પણ થોડું થોડું નાસ્તા જેવું કરી લીધું અને જે ખબર નથી પડતી એ નહોતું લીધું, પણ જે જાણ્યું હતું કે કે આ ખાવા જેવું તો એ બધું લીધું. અને પાણીપુરી પહેલી ફેવરેટ હતી, તો પહેલાં આપણે પાણીપુરી પણ ખાઈ લીધી, પછી બીજો બધો નાસ્તા જેવું થોડું ઘણું કર્યું આપણે.
કાલે મજા આવી.
તો ગાઈસ, ફટાફટ જમવા બેસી ગયા આપણે અને મારી સાથે પ્રોગ્રામમાં હતા નીતિન બારોટ, પ્રકાશ બારોટ અને અમારા ઓર્ગેનાઇઝર પણ અમારી સાથે હતા નરસિંહભાઈ ચૌધરી.
અને અમારે પૂજાબેનના પપ્પા, બધા મિત્રો જ્યારે મળ્યા હોય ત્યારે ભાઈબંધ માટે બે ગીત જોગિયા માતાને પણ યાદ કરી છે ત્યારે. मेरे दिल की ये दुआ है, कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी ना आए।
मेरे दिल की ये दुआ है, कभी दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी ना आए, यारा तेरी यारी को।
તો ગાઈસ, પ્રોગ્રામ બતાવીને આપણે આવી ગયા છીએ પાછા રિસોર્ટમાં, જેસલ રિસોર્ટમાં, જેસલ કોટ. અને આ રાતનો નજારો છે, ભૂલ ભૂલૈયા પિક્ચરની જેમ સાયલેન્ટ પડ્યું છે બધું. દો દિલોં કી પ્રેમ કહાની લે આએ કિસ મોડ પે, ઇન લકીરોં પે મિલના અપના થા, જન્મોં કા નાતા. તો ગાઈસ, પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને આપણે આવી ગયા છે પાછા રૂમ ઉપર. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.